હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કૃષ્ણ ચરિત્ર ગીતા સાર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રાધે કૃષ્ણ કૃષ્ણ બોલો ગીતાજી ગાય ગાય ગાય. રાધે કૃષ્ણ કૃષ્ણ બોલો ગીતાજી ગાય ગાય ગાય. કૃષ્ણ પ્રભુની મને ગીતા ગમતી, રાત દિવસ મારા રુદિયામાં રમતી, મારે સાંભળવો ગીતા સાર ગીતાજી ગાય ગાય ગાય. વ્હાલો મારો મથુરાની જેલ જનમિયો, વાસુદેવ લઈને ટોપલામાં મેલ્યા, વ્હાલો મારો ગોકુળમાં મેલવાને જાય ગીતાજી ગાય ગાય ગાય. નંદ બાવાને ઘેરે આનંદ ભર્યો, માતા જશોદા પારણીએ ઝુલાવે, ગોપીયું વારણા લઈને જાય ગીતાજી ગાય ગાય ગાય. કૈલાસમાંથી શંકર આવ્યા, સાથે પાર્વતીને રે લાવ્યા, રમાડ્યા ત્રણ ભુવનના નાથ ગીતાજી ગાય ગાય ગાય. માસી પૂતનાએ પેટ ભરાવ્યા, દાંત કચડીને પ્રાણ ઉડાડિયા, એ તો નંદ બાવાનો કિશોર ગીતાજી ગાય ગાય ગાય. આખા કુળના ગોરસ ચોરતો, માતા જશોદાને મુખડા બતાવતો, ઈ તો ગાયોના ગોવાળ ગીતાજી ગાય ગાય ગાય. વ્હાલો મારો વ્રજમાં વાંસળી વગાડતો, 1600 ગોપીઓને રાસ રમાડતો, પેલી રાધાજીનો શ્યામ ગીતાજી ગાય ગાય ગાય. વ્હાલો મારો યાદવ કુળમાં જન્મિયો, નંદ બાવાના કુળમાં ઉછર્યો, વ્હાલો મારો ભરવાડના ભાણેજ ગીતાજી ગાય ગાય ગાય. ગોવાળિયા સાથે ગેડી દડો રમતા, સાતમે પાતાળ ડૂબકી મારી, કાળી નાગનાથી આવ્યા બહાર ગીતાજી ગાય ગાય ગાય. ટચલી આંગળીએ ગોવર્ધન તોળ્યા, ઇન્દ્ર રાજાનો ગર્વ ઉતાર્યો, વાલો મારો તુલસીના પાંદડે તોળાય ગીતાજી ગાય ગાય ગાય. તારી કોડિયા સરખી આંખ્યું, તું અભણને વળી આંધળો, તને આંખ્યું દેનારું કોણ ગીતાજી ગાય ગાય ગાય. કુળને તારી મથુરામાં આવ્યા, મામા કંસની છાતી ઉપર ચડિયા, વાલે મારે માર્યો મામો કંસ ગીતાજી ગાય ગાય ગાય. દેવકીને વાસુદેવની વારે ચડિયા, હાથ કડી તોડીને છોડાવ્યા, વાલે મારે તોડી મથુરાની જેલ ગીતાજી ગાય ગાય ગાય. ગરુડે ચડીને વાલો દ્વારિકામાં આવ્યા, રૂક્ષ્મણી સાથે લગન રચાવ્યા, વાલો મારો બન્યો છે દ્વારકાધીશ ગીતાજી ગાય ગાય ગાય. સુદામા શોધતા ખોળતા આવ્યા, વાલે મારે હરખે શરણ પખાળ્યા, વાલો મારો ગરીબનો દાતાર ગીતાજી ગાય ગાય ગાય. પાંડવ સાથે વચને બંધાયા, બેની સુભદ્રાના હરણ કરાવ્યા, વાલો મારો અર્જુન કેરા સાળા ગીતાજી ગાય ગાય ગાય. જ્યારે દ્રૌપદીના શિર લૂંટાણા, ત્યારે સાંભળ્યા બેનના વીરા, વાલે મારે પૂર્યા 999 શિર ગીતાજી ગાય ગાય ગાય.
કુરુક્ષેત્રનું યુદ્ધ કૃષ્ણે રચાવ્યું, વાલે મારે અર્જુનનો રથ હાંક્યો, વાલે મારે કર્ણના લીધા પ્રાણ. ગીતાજી ગાય ગાય ગાય. કૌરવને મારવાનો ઉપદેશ આપ્યો, દયાળુ અર્જુન માનતા નથી, વાલો મારો સમજાવે ગીતા સાર. ગીતાજી ગાય ગાય ગાય. કોણ તારો બાપ ને કોણ તારો બેટો, કોણ તારો ભાઈ ને કોણ કુટુંબી, અંતે જઈશ એકલો ને એકલો. ગીતાજી ગાય ગાય ગાય. તારી માતાને ઉદર વસિયો, ઊંધા મસ્તક તું લટક્યો, તને જન્મ દેનારું કોણ? ગીતાજી ગાય ગાય ગાય. જળના બિંદુ સરખું આત્મા, કોમળ સરખી તારી કાયા, તને ઘડનારું છે કોણ? ગીતાજી ગાય ગાય ગાય. મારું મારું કરીને તું ફરતો, આખા ભાંગી રસોઈ જમતો, અન્નને પચાવનારું કોણ? ગીતાજી ગાય ગાય ગાય. તારું ખોળિયું ને તારો આત્મા, તોય તું આત્માને નથી સમજતો, ક્યાંથી આવ્યો ને ક્યાં તું જાય? ગીતાજી ગાય ગાય ગાય. ચાલ્ય મેદાનમાં ઓળખાણ આપું, તું છો નર ને હું છું નારાયણ, વાલે મારે ધર્યું છે વિરાટ રૂપ. ગીતાજી ગાય ગાય ગાય. કર જોડી અર્જુન શરણે રે ઢળિયો, મરતા જીવતા કૌરવ જોયા, ત્યારે અર્જુન યુદ્ધે છડિયા. ગીતાજી ગાય ગાય ગાય. મહાભારતનું યુદ્ધ રચાયું, વાલે મારે ધરતીને રે ધ્રુજાવી, વાલે મારે કૌરવનો કર્યો સંહાર. ગીતાજી ગાય ગાય ગાય.
ગીતા અર્જુન વાંચી જાણે, નવખંડ ધરતીમાં પથરાવી, વાલો મારો વેદ પુરાણમાં વંચાય, ગીતાજી ગાય ગાય ગાય.